જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. કેમ છો ખેડૂત ભાઈ, મજામાં? વરાપ સારી આવી છે, સાથી હાલી ગયા હશે, નિંદામણ ચાલુ હશે. અમુક અમુક મિત્રોએ મારી જેમ ખડની દવા પણ છાંટી દીધી હશે. હજી સાથી હાંકવાના પણ બાકી હશે અમુક અમુકને. હવે તડકા પણ સારા પડે છે બે બે ત્રણ દિવસથી, એટલે સાથી પણ હાલી ગયા હશે અને ચાલુ પણ હશે. હવે આપણે જે વાત કરવાની છે આવનારા દિવસોમાં વરસાદની, તો જે અગાઉ કહ્યું હતું એ મુજબ જ છે. સત્તર અઢાર તારીખેથી જુલાઈ બે હજાર પચીસ સત્તર અઢાર તારીખેથી રાઉન્ડ ચાલુ થશે. અને આપણે અગાઉ પણ એક જે વિડીયો બનાવ્યો તેમાં આગતરું વિધાન પણ આપ્યું હતું કે જુલાઈ એન્ડ અને ઓગસ્ટની શરૂઆતમાં જે પહેલા અઠવાડિયામાં એક બંગાળની ખાડીની સિસ્ટમ બને છે, એ ગુજરાતને લાભ આપશે. એમાં આપણે કહ્યું હતું કાંઈ ફેરફાર હશે તો તમારા સમક્ષ ફરી રજૂ થશું. હજી એમાં કાંઈ એટલો કાંઈ ફેરફાર નથી. ગુજરાત તરફ જ એ સિસ્ટમ આવે છે, અઠ્યાવીસ ઓગણત્રીસ જે તારીખે જે બને છે. અને તેની પહેલાં જે આપણે આ રાઉન્ડ છે સત્તર અઢાર જુલાઈનો એ એ હવે ચાલુ થઈ જશે. પણ સત્તર અઢાર જુલાઈએ જે રાઉન્ડ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છ કચ્છ વિસ્તારમાં વધારે લાભ આપશે. બીજા વિસ્તારમાં થોડોક ઓછો લાભ આપશે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી જે આ અઢાર ઓગણીસ સત્તર અઢાર ઓગણીસ વાળો જે રાઉન્ડ છે. પછી જે આગળના દિવસોમાં જે રાઉન્ડ ચાલુ થશે તે સાર્વત્રિક છે. ચાલો પછી આપણે જે હશે એ પછી મળીએ. જય જવાન જય કિસાન જય દ્વારકાધીશ સૌ મિત્રોને.